નમસ્કાર સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો, અમારે amardham Aashram પર અત્યારે ચણા શેકાય છે અને ડાયરો જામ્યો છે ફૂલ મોજ.
હા,
આમ જો, કાલે મકર સંક્રાંતિ છે.
વાયુ વાયુ સડાવીને તૈયાર થાય ને હવારે પતંગ
ઓહો હો, બાપ રે બાપ. અને આ બાજુ ધબધબાટી દેરાણી જેઠાણીની હાલે છે. આમ સામે વાસણ ઘા થાય, સાલિયા ને સમસી ને કુકરે કુકરે બાઈ ગયા હમણાં તો.
તપેલા ને કુકરે બઈ નાખે.
રમ રમાટી થાય, થાળી ને આમ ડીશ ને આમ કરે, છૂટે છૂટ હાલ જેઠાણી લેતી જાય આમ. એક બે શબ્દ બોલો, વખાણ કરો, દેરાણી જેઠાણીના વખાણ કરો.
શું કહેશો? બોલો, શું કહેશો? તમારી દેરાણી ને તમારી જેઠાણી બે એકા બીજીનું કયો કેવા છે?
કંઈક હપીને રે, કંઈક બાંધી લે.
બાજો તો કઈ રીતે બાજો?
બોલી.
બોલીને બાજો છો? ધોકા ધોકી આવો છો કે નથી આવતા?
હે ના, ઈ નહીં હો.
ધોકા ધોકી ઠીક, તો સારું કહેવાય. લ્યો,
થાયકા હોય બાજવાનું હોય.
એવું છે.
થાકે વાળી એમ.
અમાર દેરાણી બહુ હાલ આવે બધી વાત.
આ તમારા નણંદ બા કેમ મન બોલતા?
ના, એ મૂંગા વ્રત છે એટલે એને વસારે લેવાના જ નહીં કે.
ખૂબ સરસ. અમરધામ આશ્રમનો આ પરિવાર અત્યારે આવી મોજ સાથે seva આપી રહ્યો છે, વાસણ સાફ કરવાની, અને અખંડ આવી જ મોજ હોય અમારે.
ના, તમે ભાત લઈને આવે ખરા કે
અને આ બાજુ અમારે જો શારદાબા ભાત લઈને આવે છે, એન્ટ્રી થાય છે.
હાથ લઈ લે.
એન્ટ્રી થઈ ડન ડન.
આવો પધારો.
સાસુમાનું સ્વાગત છે.
તમને શરમ આવી જાય, પૈકે તો લાગો. આ તો મને લગવે,
હાથ જોડવા એમ.
મને લગવે.
કોણ હે?
કોણ લાગુ છે તમને?
કોણ હે?
આ દેરાણી ના જેઠાણી ના નણંદ તઈ
અરે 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 બાપરે, એવું ન કહેવાય બાપ.
તો હું નસીબદાર ને મને બહુ સારી વહુ દેડી એમ.
હે ને, એ તો સ્યોત તે તમે
તો
હે, હા, તો ખાટલેની પાટલે બે હાડે
સ્યોત તે તો.
બેન તારે તો સારું છે, તારી બહુ હારી, મારી બહુ તો હાથ એકની કરતી. માન મારો કહ્યું તો એકેય માનતી નહોતી.
એ ઘડીક રોઈ લેવાય એમાં. આખું આટલું થઈ જાય.
લાય ઘડીક રોઈ લઉં.
આંખો અડધી થાય. કેમ પાટે હાલો છો એમ? મિલિટરી માથે છે એટલે?
હા, મેં તો પછી ચાલે. વાટલા ધોઈ લેજો.
ઇન્સ્પેક્શન માથે છે એટલે દેરાણી જેઠાણી ને નણંદો ને બધાય.
ના, વાસણ તો કરાવવાના છે.
વાસણ તો રોજ અમારે જ કરવું.
ઓહો હો.
હા,
પરસેવો વળી ગયો કામ કરી કરી.
સરસ સરસ, ખૂબ સરસ મજાની સેવા કરે છે. બે ઘડી આનંદ કરવાનો હોય, કારણ કે આખો દિવસ દોડાદોડી, કામ અને પ્રભુજીને સાચવવાનો સ્ટ્રેસ હોય.
કેમ?
કલાક બે કલાક તો હવ આનંદ કરે અને બધાને આનંદ આવે, પણ 24 કલાક રાત દિવસ સતત કાર્યશીલ રહેવું એટલે એની વચ્ચે ક્યાંક ક્યાંક આનંદ લૂંટતા રહીએ તો બે ઘડી રિફ્રેશમેન્ટ રહે. કેમ કે આ બે ગા એકાબીજાનો પરિવાર છે.
હમ
હે, બીજો કઈ પણ ઉત્સવ હોય, કઈ પણ પ્રસંગ હોય, એ સમગ્ર સાથી પરિવારનો પ્રસંગ હોય એમ ઉજવવાનો હોય. અને આજ જો કે મેં તો બાયું બાયું ચડાવીને વાસણ ઉટકવા બેસી ગઈ હતી, પણ મારી વહુ આવીને મને ના પડી, બા ઉઠી જાવી.
હમ તો આ જો આમ ઢગલો કરી નાખ્યો વાસણ ઉટકી.
બાને ઉભા અને વાહે વાહે હોશિયારી વાપરીને પોતે આવતી રહી. ત્યાં વાસણ કરવા વાળા ઘણા છે, આપણી જરૂર નથી.
તારી વહુ હારી, મારી વહુ તો બેહો ઉટકો.
એટલે મારી વહુએ તો એમ ખાલી મને બટર સપ્લાય કરી, બા હાલો હું ઉટકી નાખું, પછી ભેગા ભેગા ગરમ જીંજરાનો આનંદ લેવા અને તાપણા કરવા.
એ તો કે બા ઉટકતા તો બધું ઉટકે.
પછી કાલે છે સંક્રાંત, એટલે હરમડિયા અમરધામ આશ્રમે
મેં પડ્યું પણ નહીં ના.
આપણે બધા ભેગા થઈ અને પતંગ ચગાવશું ને આનંદ કરશું. આ બધા નિવૃત્તિ આપી દેવાની જૂન મહિનાથી.
આવું ક્યાં નિવૃત્તિ આપી દેવો?
એટલે રેજો અહીંયા નહીં, પણ એમ હળવું થઈ જાય ઘણું બધું કામ. વાસણ વિસરવાનું મશીન આવે
ના, નો આવે.
તો લઈ લઈએ.
આવે આવે.
કોઈ ફાંકી ફૂંકી નાખે.
ડીસું ના અંગારવા નીકળી જાય, પછી થોડા થોડા જ રહે.